રાતભર ઉજાગરો કરવો પડ્યો હતો. અનેક વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. આવા આના કારણે ખાધા પીધા વિના ભૂખ્યા પેટે લોકોએ રાત વિતાવવી પડી હતી. આખી રાત અનેક લોકોએ મદદની રાહ જોવી પડી હતી. ઘરમાં ભરાયેલા પાણીમાં અધ્ધર જીવે લોકોએ આખી રાત વિતાવી હતી.
ઔરંગા નદીમાં આવેલા પૂરે કાંઠા વિસ્તારને પ્રભાવિત કર્યો છે. ત્યારે અત્યારે આપણે છે ગડુચી તળાવ વિસ્તારમાં, કે જ્યાં અત્યારે રાતના બાર વાગ્યા છે, પરંતુ ઘરોમાંથી પાણી જે છે ઉતરવાનું નામ નથી લેતું અને લોકો જે છે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ જે દ્રશ્ય છે એ સીધા દ્રશ્ય તમને બતાવવાની કોશિશ કરી રહ્યા છે કે કઈ રીતે ઘરોમાં પાણી ભરાયું છે, કઈ રીતે લોકોએ રાત ગુજારવાનો વારો આવ્યો છે અને સુવાની વાત તો દૂર, તેમની આંખ લાગતી નથી, કારણ કે જે ઘર છે એ ઘર વખરીનું સામાન પણ ખરાબ થઈ રહ્યું છે પાણીમાં પલળવાના કારણે, અને લોકો જે છે એ ખૂબ જ મોટી હાલાકીનો સામનો કરી રહ્યા છે. અત્યારે આપણી જોડે અહીંયા ઘરના કેટલાક પરિવારના સભ્યો છે, તેમના જોડેથી આપણે વાત કરવાની કોશિશ કરીશું. કેટલો ટાઈમથી અહીંયા પાણી ભરાયું છે
એ ત્રણ ચાર કલાક થઈ ગયા.
અને શું પરિસ્થિતિ છે અત્યારે તમારા ઘરમાં, કઈ રીતે પરિસ્થિતિ છે, કેટલું સામાન તમે ખસેડ્યું છે?
અમે સામાન બધું ઉપર મૂકી દીધું છે મારા પાસે. અમારે દર વખતે આવું જ હોય, દર વખતે પાણી આવે, દર વખતે આવું જ હોય.
અને આ પાણીની સમસ્યા માટે કોઈ તંત્ર તરફથી કોઈ આવ્યું છે અહીંયા?
નહીં, કોઈ નહીં આવ્યું.
સવારથી લઈને અત્યાર સુધી તમને કોઈ ચેતવણી વગેરે આપવા માટે?
નહીં,
તમને કોઈ ફૂડ પેકેટની વ્યવસ્થા કે કોઈ?
એવું કંઈ નહીં.
અત્યારે બાર વાગ્યા છે, શું જમી લીધું તમે?
નહીં, બાકી જ છે.
તંત્રમાંથી કોઈ અધિકારી કે લોકલ કોર્પોરેટર, જનપ્રતિનિધિ કોઈ તમને મળવા આવ્યું એવું?
કોઈ કોઈ નહીં આવ્યું.
કેટલા સમયથી આવે આવી પરિસ્થિતિ, કેટલા વર્ષોથી આવી પરિસ્થિતિ
આજે વીસ ખણ વર્ષથી આવી જ પાણી આવે, કોઈ આવે ને પૂછવા.
છે? કેટલા પરિવારના સભ્યો છે તમારા ઘરમાં?
અમે સાત પરિવાર છે.
અત્યારે તો ત્રણ ચાર જ દેખાય છે, બીજા
બીજા પછાડી રહી. આખો આ ઘર જ છે ફેમિલી. કાકા અલાહાબાદ, બીજા પછાડી રહી કાકા.
એટલે પાણી નહીં હોય ત્યાં તમે ખસેડ્યા છે.
હા.
એટલે જોઈ શકાય કે અહીંયા જે લોકો છે તેમના બાળકો વગેરે છે તેમને સુરક્ષિત સ્થળે પોતે જ ખસેડવાનો વારો આવ્યો છે. એક બાજુ તંત્ર જે છે એ સુરક્ષિત સ્થળે ખસેડ્યા હોય લોકોને એવા દાવા કરી રહી છે, પોતાના કોલર ઊંચા કરી રહી છે, પરંતુ વાસ્તવિકતા કંઈ અલગ જ હોય એવું લાગી રહ્યું છે. અહીંયાના જે લોકો છે, જે પરિવારજનો છે, તેમની ફરિયાદ છે કે ફૂડ પેકેટની સુદ્ધા વ્યવસ્થા કરવામાં નથી આવી કે કોઈ તંત્રના અધિકારી અહીંયા ફરક્યા પણ નથી કે તેમની પરિસ્થિતિ જાણવાની કોશિશ થાય. કાકા, આપનું નામ
ઈશ્વરભાઈ.
શું? કાકા, તમે આટલા વર્ષોથી અહીંયા રહો છો, કઈ રીતે તમને હર વર્ષે હાલાકી ભોગવવી પડે છે?
દર વર્ષે સબ અહીંથી ભાગવું જ પડે અમારે. જાણે કે આતંકવાદી કોઈ ઘૂસી ગયા ને ભાગમ ભાગ કરવો પડે ને તે હાલત થાય. બે બારમી સાલમાં તો આ લાઇટનો બોર્ડ દેખાય ને, આખું ડૂબી ગયેલું.
બે હજાર બારમાં.
તો શું અહીંયા કોઈ વ્યવસ્થા નથી કરવા માંગતું કે તમે ફરિયાદો કરો, રજૂઆતો કરો?
કોઈ આવે જ નહીં પાછું, એમ કે કોઈ પોતે અહીંયા આવવા તૈયાર જ નહીં મળે. ખાલી વોટ જોઈતા ત્યારે અહીંયા આવે. વોટિંગ વખતે અહીંયા આવી જાય, ભાઈ ભાઈ કરે, પછી જાય તે જાય.
તમને અત્યારે આ વખતે કોઈએ કીધું આજે બપોરથી વિસ્તાર વિસ્તાર ખરાબ થતો હતો, પાણી ભરાયું હતું, સુરક્ષિત સ્થળે જવા માટે?
કોઈ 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 જ કોઈ કોઈ જ નહીં.
એટલે અહીંયા જે લોકો છે તેમને કોઈ પણ પ્રકારની તંત્ર તરફથી ચેતવણી આપવામાં નથી આવી, કારણ કે તેમને ખસવા માટે પણ સુરક્ષિત સ્થળે ખસેડવાની પણ પ્રક્રિયા હાથ ધરવામાં નથી આવી. એ એક વસ્તુ જે છે એ સાબિત કરી રહી છે કે તંત્રના જે દાવા છે પોકળ છે. પરંતુ સવાલ એ થાય છે કે જ્યારે લોકોએ અત્યારે બાર વાગ્યાના સમયે પણ આવી રીતે પાણીમાં રહેવાનો વારો આવે છે, તેઓ મજબૂર છે, પાણીમાં જ રહેવું પડે છે, કારણ કે તેમની પાસે અલાયદી કોઈ વ્યવસ્થા નથી. ત્યારે તંત્રના અધિકારીઓ જે દાવો કરે છે તેમને ખરેખર ગ્રાઉન્ડ પર આવીને આ જે પરિસ્થિતિ છે તેને નિવારવા માટે અને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની સાથે સાથે તેમને ફૂડ પેકેટ મળી રહે તેની વ્યવસ્થા કરવી.